Hello guys, welcome back to my channel. તો તમે અમારી ચેનલમાં પધાર્યા તે બદલ તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. તો હે નીતિ, આ છે મારી નાની લિટલ સિસ્ટર, તમે જોઈ શકો છો. અને આપણે બલેનો ચકચકાટ કરી છે. કાલે તમે વિડીયોમાં જોયું કે આપણે બલેનો કેટલી ગંદી હતી, તો જોઈ લો તારે ટાણ ટાણ. તો વાઇપર થોડાક નીચે કરી નાખવી. આગળ જોઈ લો કેવી ચકચકાટ થઈ ગઈ છે ગાડી. આપણે ખોટા પૈસા આપવા ધોરાવા માટે હવે આપણે ઘરે જ સ્પ્રે થઈ ગયો છે. તો તમે જોઈ શકો છો, આ છે આપણી બલેનો. તો ચલો હવે આપણે અંદર બેસીએ, સ્ટાર્ટ કરીએ. ચલો, you car is start now, full stop stop button છે ઇસકો ભી. हाँ भिड़ू, ऐसी स्टार्ट बंद बंद हो गया भिड़ू। तू कितना बजता है रे साले ससुरे, बज के बज के पूरा दिमाग की हल्दी कर दी के मैनू को समझने नहीं आता। તો જોઈ શકો છો, આ છે આપણી બલેનો, માયા બલેનો. અહીંયા લાઇટ આપી દીધી છે તમને, આ ટીવી છે, પછી આ એસી છે, આ હેઝલ લાઇટનું છે, જોઈ લો. મેન્યુઅલ હેન્ડ બ્રેક આવી જાય છે આમાં. અહીંયા બે કપ હોલ્ડર, ફોન રાખવા માટેની જગ્યા, ટ્વેલ્વ વોલ્ટ ચાર્જિંગ, પછી ટાઈપ સી ચાર્જિંગ વોલ્ટ. અહીંયા પછી તમે ટેમ્પરેચ અહીંયા પછી તમે ટેમ્પરેચર વધારી શકો છો અને ઘટાડી પણ શકો છો. Manual gear box, fan on off જોઈ શકો છો તમે. અહીંથી એસીનું કુલિંગ ધીમું અને વધારે પણ કરી શકો છો. પછી આ મોડ છે, તેમાંથી તમે સિલેક્ટ કરી શકો છો. આ ઓટો એસી છે, અહીંયાથી એસીને ઓફ કરી શકાય છે. અને અહીંયા આગળ તમને ચાર એસી વેન્ટ આપવામાં આવ્યા છે, જોઈ શકો છો તમે કે ચાર છે. અહીંયા મારુતિ સુઝુકીનો લોગો છે, અહીંયા એસઆર એરબેગ્સ. પછી સ્ટેરિંગમાં આવીએ તો અહીંયા મ્યુટનું બટન તમને જોવા મળશે, અહીંયા મોડ, પછી વોલ્યુમ્સ અને એની કંટ્રોલ્સ. અહીંયા તમને પાછળ જોઈ લો, પાછળ વોઇસ કમાન્ડ, ફોનનું સિસ્ટમ આપી દીધી છે તમને અહીંયા. આ વાઇપર, આ લાઇટ, પછી ફૂલ સ્ટોપ સ્ટોપ બટન્સ, પછી ઓટો ડ્રાઈવર સાઈડનો ઓટો વિન્ડો મળી જાય છે અને બીજા ત્રણ સાદા છે. અહીંથી તમે ઓઆરવીએમ્સ કંટ્રોલ કરી શકો છો, જોઈ લો.
ને અહીંથી ખુલી પણ શકાય છે, જોઈ લેજો, જોઈ લો. અહીંયા વૂફર આવ્યું છે, અહીંયા નીચે સ્પીકર, અહીંયા બોટલ હોલ્ડર મળી જશે. અહીંયા તમને દરવાજો વાંકવા માટે થોડીક સ્પેસ, પછી અહીંયા પણ તમને થોડીક સ્પેસ આપી છે. આ છે આર્મરેસ્ટ, જોઈ શકો છો. પછી તમે જોઈ શકો છો કે ડ્રાઈવર સાઈડમાં પણ બોટલ મૂકવાની જગ્યા આપી છે. અહીંયા થોડીક સ્પેસ છે. એન્ડ જોઈ લો, અહીંયા તમને કાચ સાથે મળી જાય છે, પણ લાઇટ નથી, મિસિંગ. અહીંયા તમને જોઈ લો, બે બંને સાઈડ લાઇટ આપી છે. સનગ્લાસ હોલ્ડર is missing છે, જોઈ લો. આમાં કાચ મિસિંગ છે, ખાલી અમથા આપ્યું છે, પણ તમે એને અહીંથી નીકાળીને આ સાઈડ પણ લાવી શકો છો, જેથી કરીને તમને સૂર્યપ્રકાશ સામે ના પડે એટલા માટે. અને તમે જોઈ શકો છો, ઓટો વીએમ કાચ મળી જાય છે તમને, જેથી કરીને પાછળનું તમે જોઈ શકો છો. ને મેન્યુઅલ હેન્ડ બ્રેક છે. તો ચલો, હવે આપણે ગાડી પાછળ લઈ જઈએ અને બીજો લુક તમને જોવા મળશે. તો આપણે અમારા વિડીયોમાં બન્યા રહેજો, બીજો લુક તમને બતાવીએ, પાછળનો, આગળનો, ડેકી બેકી બધું તમને બતાવીએ. ચલો, તો જોઈ લો, તમે જોઈ લો પહેલાં કે તમે અંદરનો લુક જોઈ શક્યો. અને હવે ચલો, આપણે પાછળની સીટ એ તમને બતાવી. ચલો, વિડીયોમાં બન્યા રહેજો. તો આ છે પાછળનો દરવાજો. ચલો, લોક ખોલવું પડશે. જોઈ શકો છો, અહીંયા પણ બોટલ સ્પેસ મળી જાય છે આ દરવાજો વાંકવા માટે, ઓવરવ્યૂ બંધ કરવા માટે. આ છે પાછળની સીટ, પાછળ એક સ્પેસ મળી જાય છે. ટ્વેલ્વ વોલ્ટ ચાર્જિંગ સોકેટ, અહીંયા ફોનમાં મૂકવા માટેની જગ્યા મળી જાય છે. પણ તે સાઈડના દરવાજામાં પહેલ તેવી જ રીતે સ્પેસ મળી જાય છે. પાછળનું લુક છે આ, તમે જોઈ શકો છો. અને ચલો, હવે તમને દરવાજો બંધ કરીને ડેકી બતાવીએ. ચલો, અહીંયાથી દરવાજો ખોલીને જોઈ શકો છો તમે, આ ડેકીનો ભાગ છે.